પોલીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કોઈ પણ ધર્મ કે સમાધિ લાગણી ન દુભાય તે માટે ટીમ કરતા ઈસમો પર સતત બાજ નજર રાખવામાં આવશે આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ તથા પદાધિકારીઓએ ભાગ લીધો હતો અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત માળિયા હાટીનામાં ધાર્મિક કાર્યક્રમો દરમિયાન શહેરમાં કાયદો અને ટ્રાફિક વ્યવસ્થા જાળવવા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી ધાર્મિક કાર્યક્રમોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે

આગામી તારીખ બાવીસના રોજ માની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદસ્તે અયોધ્યા મુકામે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે રામ મંદિરનો જેનો ઉત્સાહ આનંદ સમગ્ર દેશમાં છવાયેલો છે અને બાવીસમી તારીખે લોકો ખૂબ ખૂબ આનંદથી ઉજવવાના છે ત્યારે શાંતિ સમિતિની બેઠક અત્રેના પીએસઆઈ માન્ય શ્રી ગઢવી બોલાવી દરેક સમાજ દરેક સ્તર દરેક સંસ્થાઓને બોલાવી અને માટે શાંતિ જાળવવા માટે અપીલ કરી અને આવેલા લોકો એમ કીધું અમે શાંતિ જાળવશું એ કોઈ બનાવ બન્યો નથી ભૂતકાળમાં હવે પણ બનશે નહીં લોકો શાંતિથી આ કાર્યક્રમ કરશે અને જેથી કરીને આ બાબતમાં કોઈએ ચિંતા કરવા જેવું છે નહીં અને એ ખાતરી આપ્યા પછી સાહેબે બધાને અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી હતી એના આભાર વ્યક્ત કરવાની સાથે મિટિંગ પૂર્ણ થઈ જાહેર કરી